ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ અને બહેનો, આજે આપણે પ્રાર્થના સંબંધીના કેટલાક અભય વચનો, એટલે કેટલીક પ્રોમિસીસ એ જોવા માંગીએ છીએ અને સાત બાબતો હું તમારી આગળ વચનમાંથી મૂકવા માંગુ છું. પહેલું છે માર્ક 11 અને 24. આપણે પામ્યા છે એવો વિશ્વાસ રાખવાનું આ કલમ છે અને એ પ્રમાણે જ્યારે માંગીએ છીએ ત્યારે પ્રોમિસ છે, ખાતરી છે કે આપણી પ્રાર્થના સાંભળવામાં આવશે. બીજું છે યોહાન 15:7 પ્રમાણે ખ્રિસ્ત વચનમાં રહીએ, ખ્રિસ્ત જે છે એમના વચનમાં રહીએ અને જો એ પ્રમાણે આપણે કરીએ છીએ તો આપણી પ્રાર્થનાઓ સાંભળવામાં આવે છે. ત્રીજું, પહેલો યોહાન 5:14 પ્રમાણે જ્યારે આપણે ઈશ્વરની ઈચ્છા પ્રમાણે માંગીએ છીએ ત્યારે આપણી પ્રાર્થનાઓ એ સાંભળવામાં આવે છે. ચોથું, એફેસી 3 અને 20 પ્રમાણે પ્રભુનું વચન કહે છે, આપણે માંગીએ કે કલ્પીએ ને એ કરતાં પણ આપણા માટે પુષ્કળ કરવામાં આવે છે. માટે આ વચન પ્રમાણે આપણે જ્યારે એ વિશ્વાસથી પ્રાર્થના કરીએ છીએ ત્યારે આપણી પ્રાર્થના સાંભળવામાં આવે છે અને આ વચન એ પાવરફુલ વચન છે જે મને તમને ખાતરી આપે છે. પાંચમું, ફિલિપી 4 અને 19 પ્રમાણે પ્રભુનું વચન કહે છે, આપણી સર્વ ગરજો એ પૂરી પાડવામાં આવે છે અને આ પણ અદ્ભુત અજાયબ જેવું વચન એ મને તમને આપવામાં આવ્યું છે. અને જ્યારે આ વચન પ્રમાણે પણ આપણે પ્રાર્થના કરીએ છીએ તો આપણી પ્રાર્થના એ સાંભળવામાં આવે છે, આપણી અરજ ગરજો પૂરી કરવામાં આવે છે. માથ્થી 7:7થી 8 વચન પ્રમાણે ત્યાં પણ કહ્યું છે, તમે માંગો તો તમને મળશે. અને બહુ અગત્યનું છે, જ્યારે આ વલણ સાથે, આ વચન પ્રમાણે આપણે પ્રાર્થના કરીએ છીએ ત્યારે આપણી પ્રાર્થના સાંભળવામાં આવે છે. સાતમું અને છેલ્લું, હિબ્રુ 4 અને 16 પ્રમાણે કહે છે, સહાય માટે તમે ગમે તે સમયે પ્રભુની પાસે જઈ શકીએ છીએ. એવો ચોક્કસ વાર, સમય કે સ્થળ જરૂરી નથી. તમે ગમે તે સ્થળે, ગમે તે સમયે પ્રભુની પાસે જઈ શકો છો અને પ્રાર્થના કરી શકો છો. આ સાત મુખ્ય અભય વચનો મને તમને આપવામાં આવ્યા છે અને આ વચન આધારિત જ્યારે આપણે પ્રાર્થના કરીએ છીએ ત્યારે આપણી પ્રાર્થનાઓ સાંભળવામાં આવે છે. મેં પહેલાં પણ કહ્યું હતું કે ત્રણ પ્રત્યુત્તર છે: હા, ના અને થોભો. પણ પ્રભુ એમના બાળકની પ્રાર્થના એ ચોક્કસ સાંભળે છે અને સમયની સંપૂર્ણતાએ એ યોગ્ય પ્રતિભાવ આપે છે. માટે આ વચન પ્રમાણે જઈને મોટે મોટેથી ઘાંટે પાડીને દાવા કરવાની જરૂર નથી, પણ નમ્ર હૃદયે પ્રભુની પાસે આપણે પ્રાર્થનામાં માંગવાની જરૂર છે અને આ વચન પ્રમાણે પ્રભુ મારી તમારી પ્રાર્થનાઓ સાંભળે છે અને મને તમને એનો આશીર્વાદ ચોક્કસ આપે છે. Thank you very much. May God bless you.